C N live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. AMC પર ભ્રષ્ટાચારનો આરોપ, અસારવા વિસ્તારમાં નવી બનાવવામાં આવેલી દિવાલ સાત દિવસમાં જ વરસાદમાં તૂટી. AMC પર ભ્રષ્ટાચારનો આરોપ, અસારવા વિસ્તારમાં નવી બનાવવામાં આવેલ દિવાલ સાત દિવસમાં જ વરસાદમાં તૂટી. અમદાવાદ મહાનગરપાલિકા પર ફરી એકવાર ભ્રષ્ટાચારના ગંભીર આરોપો સામે આવ્યા છે. અસારવા વિસ્તારમાં નવી બનાવવામાં આવેલી બસો ફૂટ લાંબી ઈંટની દિવાલ માત્ર સાત દિવસમાં જ વરસાદી પાણીથી તૂટી પડતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે કે કોન્ટ્રાક્ટર અને પાલિકા અધિકારીઓની મિલીભગતથી બાંધકામમાં નીચી ગુણવત્તાનો સામાન વપરાયો છે, જેના કારણે લાખો રૂપિયાનો સરકારી ખર્ચ બેડાદ થઈ ગયો છે. આ ઘટનાએ શહેરમાં પાલિકાની કામગીરી અને વહીવટી વ્યવસ્થાપન સામે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિકોએ જણાવ્યું કે અવારનવાર આવી ઘટનાઓ સામે આવે છે, છતાં પાલિકા દ્વારા કોઈ કડક પગલાં લેવામાં આવતા નથી. કોન્ટ્રાક્ટરોની મનમાની અને અધિકારીઓની બેદરકારીને કારણે શહેરમાં વિકાસના કામો માત્ર કાગળ પર જ રહી જાય છે.